મારા નવા નવા લગ્ન થયા હતા ત્યારે મારી ઉંમર લગભગ 25 વર્ષની હતી, પરંતુ મારા પતિની ઉંમર 60 વર્ષની હતી અને આજે મારા સુહાગરાત હતી. મને સમજમાં ન આવી રહ્યું હતું કે હું મારા પતિ સાથે કઈ રીતે સેટિંગ કરીશ, હું તેની સાથે મારી રાત કઈ રીતે વિતાવીશ. મારા પતિ જ્યારે રૂમમાં આવે તો તેણે લાઇટ બંધ કરી. મને ખૂબ જ ડર લાગી રહ્યો હતો, મારો શ્વાસ અટકી ગયો હતો. મારા પતિ મારી પાસે આવીને બેઠા અને મારા ઘૂંઘટ ઉઠાવવા લાગ્યા. નમસ્કાર દોસ્તો, મારું નામ મોહિની છે અને હું નાના એવા ગામમાં રહું છું. મારા માતા પિતા ખૂબ જ ગરીબ હતા, પરંતુ મારા સગા સંબંધી મારા પરિવારને ખૂબ જ સહારો આપતા. હું ગામની નાની એવી નિશાળમાં ભણી હતી. પૈસાની તંગીને કારણે હું 10મા ધોરણ સુધી ભણી હતી. મારું સપનું હતું કે હું નોકરી કરું અને મારા મા બાપને સહારો આપું, પરંતુ આ સપનું જ રહી રહી ગયું, કારણ કે અમારી પાસે પૈસા નહોતા, એટલે હું શહેરમાં જઈને ભણી શકું તેવી પરિસ્થિતિ ન હતી. ઘરના બધા લોકો જલ્દી જલ્દી મારા લગ્ન કરાવી દેવા માગતા હતા. હું જોવામાં ખૂબ જ સુંદર હતી એટલે મારા સગપણનો સંબંધ પણ ઘણા આવતા હતા, પરંતુ તે બધા દહેજ માગતા અને મારા માતા પિતા આપી શકે તેમ ન હતા. થોડા દિવસ પછી અમારા દૂરના સંબંધી મારી માટે સંબંધ લઈને આવ્યા. તેને જોઈને મારો જીવ નીકળી ગયો. હું શું કરું? મને સમજમાં નહોતું આવતું કે મારા માતા પિતાને મારી પાસે ઘણી ઈચ્છા હતી કે હું આ સંબંધ માટે હા કહી દઉં, કારણ કે તે 60 વર્ષની વ્યક્તિની કોઈ દહેજ માટે શરત નહોતી. તેણે જ્યારે મારો ફોટો જોયો તો તેણે તરત જ લગ્ન માટે હા કરી દીધી. તેની પહેલી પત્ની ગુજરી ગઈ હતી એટલે તેના બીજા વાર લગ્ન થઈ રહ્યા હતા. તેનો છોકરો પણ મોટા હતા અને તે પોતાના છોકરીને દેખભાળ માટે ફરી વખત લગ્ન કરવા માગતો હતો. મેં પણ હા પાડી દીધી, કારણ કે મારી પાસે હા પાડ્યા સિવાય બીજું કોઈ ઓપ્શન ન હતું. થોડા દિવસ પછી મારા લગ્નની તૈયારી શરૂ થઈ ગઈ, કારણ કે એક મહિના પછી મારા લગ્ન હતા. ઘરમાં ખૂબ જ આનંદનો માહોલ હતો, પણ હું ખુશ નહોતી, કારણ કે હું મારી ઉંમરનો છોકરો સાથે લગ્ન કરવા માગતી હતી. હું ગામમાં એક છોકરાને પ્રેમ પણ કરતી હતી, પણ હવે તે બધું અહીંયા પૂરું થઈ ગયું. મેં મારા બધા સપના તોડીને 60 વર્ષના વ્યક્તિ સાથે લગ્ન કરી લીધા.
મારા મમ્મી પપ્પાને ખુશ જોઈને હું ખૂબ જ ખુશ હતી. લગ્ન પછી આજે હું પરણીને તેના ઘરે આવી ગઈ. હું વિચારી રહી હતી કે હું તેની સાથે રાત કેવી રીતે વિતાવીશ, પરંતુ જ્યારે હું તેમના ઘરે આવી અને તેને પરિવારના લોકોને મળી તો તેનો પરિવારનો લોકોએ સ્વભાવે ખૂબ જ સારા હતા. તેમણે બધી જ મારી જરૂરિયાતનું ધ્યાન રાખ્યું. થોડીવાર પછી મને ખ્યાલ આવ્યો કે આ વ્યક્તિને એક છોકરી અને એક યુવાન છોકરો છે, જેની ઉંમર લગભગ 24 વર્ષની છે. અને જ્યારે મેં તેનો છોકરાને જોયો તો હું તેના જોતી જ રહી ગઈ. હું તેની ઉપર ફિદા થઈ ગઈ. તે મને ખૂબ જ પસંદ આવ્યો. મને સમજમાં ન આવતું કે હું તેના મારા છોકરાનો રૂપમાં કેવી રીતે સ્વીકાર કરી અને હું તેના માનો દરજ્જો જ કઈ રીતે આપીશ, કારણ કે મારા દિલમાં તો તેની જોઈને કંઈક બીજું જ દોડવા લાગ્યું. વિચારી રહી હતી કે ત્યાં મને યાદ આવ્યું કે આજે તો મારી સુહાગ રાત છે. રાતના લગભગ 10 વાગી ગયા હતા અને હું રૂમમાં બેઠી હતી. અચાનક દરવાજો ખોલ્યો અને મારા પતિ અંદર આવ્યા. અંદર આવીને તેણે પહેલો દરવાજો બંધ કર્યો, લાઇટ બંધ કરી અને મારી પાસે આવીને બેસી ગયા. તે મારો ઘૂંઘટ ઉઠાવી રહ્યા હતા. ધીમે ધીમે ગીત વાગી રહ્યું હતું, સુહાગરાતે ઉઠા રહા હુઆ મેં. પરંતુ જ્યારે મેં તેને તરફ જોયું તો મને બિલકુલ સારું ન લાગ્યું, કારણ કે તે મોટો વ્યક્તિ ખાંસી રહ્યો હતો. હું વિચારી રહી હતી કે હું આને કઈ રીતે પ્રેમ કરીશ. તે મારી સાથે વાતો કરવા લાગ્યો. એ મને કહી રહ્યો હતો કે તું જરા પણ ડરતી નહીં, હું તારો પતિ જ છું, પરંતુ મેં તારી સાથે લગ્ન મારા બાળકોની દેખભાળ માટે કર્યા છે. મને ખ્યાલ છે કે તું મને પસંદ નથી કરતી. મેં તેને કહ્યું, હું તમારી સાથે આજે આનંદ નથી કરી શકતી, કારણ કે મારી તબિયત આજે સારી નથી. અને તે પણ સમજી ગયો કે મને કોઈ બોયફ્રેન્ડ હશે. સવારે હું વહેલો જાગી ગઈ અને તૈયાર થઈ ગઈ. રસોડામાં ગઈ. જ્યારે હું રસોડામાં ગઈ ત્યારે મારા પતિનો છોકરો, એટલે કે મારો છોકરો, રસોડામાં મારી રાહ જોઈ રહ્યો હતો. તેનું નામ વિકાસ હતું. જ્યારે હું ત્યાં પહોંચી તો તેણે મને કહ્યું કે ગુડ મોર્નિંગ આંટી, તમને કોઈ પ્રોબ્લેમ તો નથી થયો ને? અને જો કોઈ પણ કામ હોય તો તમે મને જણાવી દેજો, હું તમારો છોકરો જ છું. મેં તેને કહ્યું કે તે મને આંટી શા માટે કહ્યું? તેણે મને કહ્યું કે જુઓ, તમારી અને મારી ઉંમરમાં એક સામનો છે, થોડાક જ ફરક છે, એટલે હું તમને માં કઈ રીતે કહી શકું? તમે કોઈ પણ જગ્યાએથી મારી માં લાગતા નથી. હું તમને સમજાવવામાં સામે મમ્મી તો બોલી શકું છું, લેકિન હું તમને મારી માની જગ્યા ક્યારેય નહીં આપું. તેની વાત સાંભળીને મને ખૂબ જ સારું લાગ્યું.
કારણ કે હું પણ આ જ સમજતી હતી. હું કોઈ પણ રીતે તેની માં લાગતી નહોતી. હું તેની સાથે વાતો કરવા લાગી અને મને તેની સાથે વાતો કરવાની ખૂબ જ મજા આવી રહી હતી. હું વિચારી રહી હતી કે આ મારો પતિ હોત તો કેટલું સારું હોત. મેં એક ખોટો માણસ સાથે લગ્ન કરી લીધા. હું વિચારી રહી હતી કે હું આની સાથે નવો સંબંધ બનાવું, કારણ કે કોઈને કાનો કાન ખબર પણ નહીં લાગે ઘરમાં શું ચાલી રહ્યું છે. સમાજની સામે તો હું તેની મા બની રહીશ, પણ અંદર હું વિકાસમાં મારો પતિ બનાવીશ. સાંજનો સમય વિકાસ સાથે હું છત ઉપર બેસવા માટે જતી રહી. હું તેની સાથે વાતો કરવા લાગી. વિકાસ ખૂબ જ સારી સારી વાતો કરતો અને મને હસાવી હસાવીને મારો પેટમાં દુખાવો કરી દેતો. હું વિકાસ સાથે ફરવા જાતી, શોપિંગ કરવા જાતી અને તેની સાથે કલાકો સુધી વાતો કરતી. સમાજનો તો એમ જ લાગતું કે અમે બંને મા બેટો છીએ, પરંતુ મારા મનમાં તો કંઈક બીજું જ ચાલી રહ્યું હતું. એક દિવસ મેં તેને બધું સાચે સાચું જણાવી દીધું. મેં કહ્યું, જો વિકાસ, હું તને ખૂબ જ પ્રેમ કરું છું અને મેં આજ સુધી તારા પપ્પા સાથે ક્યારેય સંબંધ બનાવ્યો નથી, કારણ કે તારા પપ્પા એક્સપાયરિંગ ડેટ થઈ ગયેલી છે ગાડી છે. મને તેની સાથે ખૂબ જ શરમ આવે છે. મારી વાત સાંભળીને વિકાસ હેરાન થઈ ગયો. તે મને કહેવા લાગ્યો કે તમે શું બોલો છો? તમે તેની સાથે લગ્ન કર્યા છે, તે તમારા પતિ છે. હા, તે થોડાક ઉંમરલાયક છે, પરંતુ તમે તેની પત્ની છો. મેં તેને કહ્યું, તું વિચાર, શું મારી કોઈ પસંદગી નહીં હોય? તો વિકાસે કહ્યું, તો તમે લગ્ન શા માટે કર્યા? તો મેં વિકાસને કહ્યું, હું શું કરી શકું વિકાસ, ઘરની પરિસ્થિતિ એવી હતી અને મારી પાસે બીજું કોઈ ઓપ્શન ન હતું. એટલે કહીને હું ડરવા લાગી. વિકાસ મારી પાસે આવ્યો અને મારી આંખોમાં આંસુ લૂછવા લાગ્યો અને બોલ્યો, તમે ટેન્શન ના લો, હું તમારું ધ્યાન રાખીશ. તેની વાત સાંભળીને મેં મારા દિલમાં જ કોઈ વાત હતી તે વિકાસને જણાવી દીધી. હું તને ખૂબ જ પ્રેમ કરું છું. મેં જ્યારે તને પહેલી વાર જોયો ત્યારે જ હું વિચારવા લાગી કે મેં લગ્ન ભલે તમારા પપ્પા સાથે કર્યા, પરંતુ તારી સાથે મારી જિંદગી વિતાવવા માંગુ છું. મારી આ વાત સાંભળીને વિકાસને પણ ઝટકો લાગ્યો, પરંતુ તે મારી બધી જ વાત સમજી ગયો. હવે હું જે મારા બુઢા પતિ સાથે ના કરી શકું તે વિકાસ સાથે કરીશ. મારી વાત વિકાસ પણ સમજી ગયો કે હું શું માગું છું.
હું નીચે રસોઈમાં ગઈ અને રસોઈ બનાવવા લાગી. સાંજના વખત થઈ ગયો હતો અને મારા પતિ કામના લીધે બહાર ગયા હતા, એટલે ઘરે કોઈ ન હતું. ત્યારે વિકાસ કિચનમાં આવ્યો અને અમે બંને ક્રિકેટ રમવા લાગ્યા. વિકાસ રસોડાની અંદર જ મને ક્લીન બોલ્ડ કરી દીધો. થોડીવાર પછી રસોઈ બની ગઈ એટલે અમે રૂમની અંદર ગયા. લગ્નના ત્રણ ત્રણ મહિના પછી આજે મારી પહેલી રાત થઈ ગઈ, જે વિકાસ મનાવી મને ખૂબ જ સારું લાગ્યું. ત્રણ ત્રણ રાઉન્ડ ખેંચ્યા પછી સવાર પડી ગઈ. આવી જ રીતે સમય જતો ગયો. મેં વિચાર્યું કે હવે હું વિકાસ સાથે ભાગી જાઉં અને તેની સાથે નવી જિંદગીની શરૂઆત કરું. જ્યારે આ વાત મેં વિકાસને જણાવી તો વિકાસ તરત જ ના પાડી દીધી અને તેણે કહ્યું, આવું કરવાની સમાજની અંદર ખૂબ જ બદનામી થશે અને હું એવું માગતો નથી. અને તને વધારે કહ્યું કે તમે સમાજની સામે આમ જ મારી માના સંબંધ રહેશે, પરંતુ રૂપની અંદર તમે મારી સાથે ધાર્યું કરી શકશો. તેની વાત સાંભળીને મને દુઃખ તો થયું, પણ વિકાસની પાછળ પણ કોઈ રસ્તો ન હતો. તેણે પણ સમાજની અંદર પોતાના મોઢું દેખાડવાનું હતું કે મેં પણ વિચાર કર્યો અને મને લાગ્યું કે જે કહે છે તે સાચું છે, એટલે મેં ફેસલો કર્યો, ઠીક છે, તું મારી સાથે ભાગીને લગ્ન તો નથી કરી શકતો, પણ હું તારી પાસેથી એક બાળકની ઈચ્છા રાખું છું. ને મારી વાત સાંભળીને વિકાસ પણ હા કરી દીધી. લગભગ 7 મહિના પછી હું ગર્ભવતી થઈ અને ઘરમાં પરિવારમાં ખુશીનો માહોલ દોડવા લાગ્યો. અને એક દિવસ જ્યારે હું અને વિકાસ રૂમની અંદર બેઠા બેઠા લૂડો રમી રહ્યા હતા, ત્યારે અચાનક મારા પતિ મારા રૂમમાં આવી ગયા અને પછી અમને લૂડો રમતા જોઈને તેને બોટલ ફાટી ગયું અને પછી જે કોઈ થયું એ આગળની વાત સાંભળવા માટે વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે આવતીકાલે ફરી આપણે મળીશું કંઈક નવા વિડીયામાં. ત્યાં સુધી આવજો. વિડીયોને આવેલા ના માત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક છે, તેના કોઈ પણ વ્યક્તિ સાથે સંબંધ નથી. આ વાત ફક્ત ને ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવેલી છે. વિડીયોને લાઈક કરજો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયોને પૂરેપૂરો જોવા બદલે તમારો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ.